નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાતના દરિયા કિનારે વસતા ત્રણસોથી વધુ ખરાઈ ઊંટની વિનામૂલ્ય સારવાર કરવામાં આવી. આજ રોજ આણંદ જિલ્લાનો ભાલ વિસ્તાર અને ખાસ કરીને જ્યાં સાબરમતી નદીના દરિયા કિનારે મળે છે તેવા ખારાપાટ વિસ્તારોમાં ઓએનજીસી કામગીરી, સોલાર પાવર પ્લાન્ટ મેન્યુનું વાવેતર વગેરે કામગીરી કરવા માટે ખારાપાટમાં ઉગતી વનસ્પતિઓ ઉપર નભતા ઊંટની મદદ લેવાય છે, જે ઊંટ ખરાઈ ઊંટ તરીકે ઓળખાય છે. ખંભાત તાલુકાના આવા ખારા પાટમાં કચ્છી પશુપાલકો તેમના બારસોથી વધુ ખરાઈ ઊંટ સાથે વસવાટ કરે છે. આ ઊંટ રેતી ખારા પાટમાં ચાલવાની સાથે સારા માટે તેમજ ભરતીના પાણીમાં તરીને દૂર જવાની કુદરતી શક્તિ ધરાવે છે. દર વર્ષ ખારાઈ ઊંટની સારવાર માટે રસીકરણ કામગીરી કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પશુપાલન વિભાગ તેમજ જિલ્લા પંચાયત તથા પશુ દવાખાના ખંભાત દ્વારા અતિ અંતરિયાળ વિસ્તારમાં તમામ ઊંટોને ભેગા કરી ચકરીના રોગથી બચવા રસી આપવામાં આવી હતી. આ પ્રસંગે ડૉક્ટર નેહા રાવ તેમજ ડૉક્ટર વરુણભાઈ પટેલ, પશુ મેડિકલ સ્ટાફ હાજર રહી ઊંટને રસીકરણ કરી આપવામાં આવેલ, જેમાં ખંભાતના મામલતદાર મનીષભાઈ ભોઈ, સ્થાનિક આગેવાનો, ખંભાત પશુ વિભાગના અધિકારી સ્ત્રીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.